મફત આયુર્વેદિક ચિકિત્સા સારવાર કેમ્પ અકળામુખી હનુમાન મંદિરે શનિવારે કડોદરા સિનિયર સિટીઝન ટ્રસ્ટ દ્વારા યોજાયો. આયુર્વેદિક દવા એ રોગોને જડમૂળથી કાઢી નાખે છે. જો તેનો સચોટ ઈલાજ અને પરેજી પાળવામાં આવે તો રોગ નેસ્ત નાબૂદ થઈ શકે છે. તદુપરાંત આયુર્વેદ દવાથી કોઈ સાઇડ ઇફેક્ટ થતી નથી, જેને કારણે ખાસ સિનિયર સિટીઝન લોકોને ઘર આંગણે સચોટ અને વિનામૂલ્યે નિદાન અને સારવાર મળી રહે તેવા ઉમદા હેતુસર કડોદરા વિભાગ સિનિયર સિટીઝન જનસેવા ટ્રસ્ટ દ્વારા વધતી જતી ઉંમર, બેઠાડુ જીવનમાં થતા હઠીલા રોગોને જેનું નિદાન કરાવવું જરૂરી છે તથા યુવાનીમાં હાર્ટ એટેકનું પ્રમાણ વધી રહ્યું છે. આ રોગ થાય નહીં અને રોગના નિયંત્રણ માટે સચોટ માર્ગદર્શન અને વિનામૂલ્યે સારવાર મળી રહે તે માટે નિયામક શ્રી આયુર્વેદ વિભાગ ગાંધીનગર તથા જિલ્લા પંચાયત આયુર્વેદ શાખા સુરત આયોજિત સરકારી આયુર્વેદ દવાખાનું જોડવાના નિષ્ણાત તબીબ ડોક્ટર રિંકુબેન ખેલાણી દ્વારા તમામ દર્દીઓને તપાસી વિનામૂલ્યે સારવાર અકળામુખી હનુમાન મંદિર કડોદરા ખાતે શનિવારે આપવામાં આવી હતી, જેનો મોટી સંખ્યામાં લોકોએ લાભ લીધો હતો.
મારું નામ Doctor Rinku Ghelani, Government Ayurveda Medical Officer, સરકારી આયુર્વેદ દવાખાનું જોળવા, તાલુકો પલસાણા, જિલ્લો સુરત. આજે અમે કડોદરા વિભાગ સિનિયર સિટીઝન સેવા ટ્રસ્ટ દ્વારા અહીંયા કડોદરા અકળામુખી હનુમાન મંદિર પર કેમ્પનું આયોજન કરેલું છે, જેમાં ખાસ કરીને સિનિયર સિટીઝનોમાં જે જોવા મળતા રોગો ડાયાબિટીસ, બીપી, થાઇરોઇડ, સાંધાના દુખાવા, અપચો વગેરે રોગોની સારવાર અને આ બધા રોગોથી કઈ રીતે બચી શકાય, કેવી લાઈફસ્ટાઈલ રાખવી, ખોરાકમાં કેવું હોય અને સાથે યોગનું આયોજન કરેલું છે. તો દરેક વ્યક્તિને આનો લાભ લેવા માટે વિનંતી.
આજ રોજ શનિવારના રોજ કડોદરાના હનુમાનજી મંદિરે સિનિયર સિટીઝન જનસેવા ટ્રસ્ટ તરફથી કડોદરા તરફથી એક આયુર્વેદિક કેમ્પ રાખવામાં આવ્યો છે. આ કેમ્પ મૂળ ગુજરાત રાજ્ય સરકાર અને જિલ્લા પંચાયત થકી જોડવા મુકામે ચાલી રહ્યો છે. તેમના ડૉક્ટરો સહિતની ટીમ કડોદરા હનુમાન મંદિર આવી સેવા આપી રહ્યા છે. આ એક સેવા મફત જરૂરિયાતમંદોને મળે તે હેતુસર અહીંયા કડોદરા મંદિર એટલા માટે કરવામાં આવી છે કે આજ રોજ શનિવાર છે, એટલે ભક્તજનો વધુ પ્રમાણમાં મંદિરે હનુમાનજીના દર્શનનો લાભ લેવા આવે છે. તેવા પ્રસંગે આ એક આયુર્વેદિક દવાખાનું જે દવા આપી રહ્યો છે તેમાં પણ વધારે વધારે ફાયદો લે તે રીતના આયોજન યોજના હેઠળ અહીંયા કામગીરી કરવામાં આવી રહી છે. અમારા સિનિયર સિટીઝનના સભ્યશ્રી, મંત્રીશ્રી, ઉપપ્રમુખશ્રી બધા હાજર છે અને તેઓ પણ અંગત રસ લઈ આ હાલના વરસાદના માહોલમાં પણ બધા હાજર રહી કામગીરી કરી રહ્યા છે. એને બી હું શુભેચ્છા પાઠવું છું. તેમજ વધુ વધુ આ ઉપયોગમાં લેવામાં આવે આયુર્વેદિક દવા, તે માટે પણ અમે ભલામણ કરીએ છીએ અને એક અમારું જનસેવા ટ્રસ્ટ સિનિયર સિટીઝન કડોદરા એક અમૂલ્ય કામગીરી કરે છે અને ભવિષ્યમાં બી આવી કામગીરી કરતી રહેશે તે માટે હું સર્વે અમારા મિત્રો, મંડળના સભ્યોને પણ ધન્યવાદ આપું છું.